નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bagadana ગુરુ આશ્રમના સેવક નવનીત બાલધિયા ઉપર હુમલાની ઘટનાના ઘેરા પડઘા પડ્યા છે. રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ ઈજાગ્રસ્ત યુવાનની મુલાકાત લીધી હતી અને આ કેસમાં યોગ્ય પોલીસ તપાસ માટે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને રજૂઆત કરવાની ખાતરી આપી હતી. નવનીત બાલધિયા ઉપર થયેલ હુમલાના પગલે કોળી સમાજમાં પણ રોષ ફેલાયો છે. આજે હીરાભાઈ સોલંકી ઈજાગ્રસ્ત યુવાનને મળવા માટે mahuva ની હનુમંત હોસ્પિટલ પહોંચ્યા ત્યારે કોળી સમાજ મોટી સંખ્યામાં એકઠો થયો હતો. આ બનાવ અંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ પ્રતિભાવ આપ્યો હતો.
મેં નવનીતને સાંભળ્યો છે, એના પાસે બધા પુરાવા છે. માત્ર ને માત્ર મારું આટલું જ કહેવાનું થાય છે, પોલીસ વિભાગને પણ આપના મારફતે હું કહેવા માંગુ છું કે સાચી દિશાએ તપાસ થાય અને જે કોઈ ગુનેગારો હોય એ ગુનેગારોને બચાવવાના પ્રયત્ન ન કરે, એ આપના માધ્યમથી કહેવા આવ્યો છું. જે કાંઈ બનાવ બન્યો છે એને સખ્ત શબ્દોમાં હું વખોડી કાઢું છું. ક્યારેક પણ કોઈ સમાજ, આખો સમાજ અસામાજિક નથી હોતો, વ્યક્તિઓ અસામાજિક હોય છે. અને આ સમાજ માટે હું કહેવા માંગીશ કે અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી સાહેબ હોય, અમારા સીએમ સાહેબ હોય, સંપૂર્ણપણે આવા દાદાઓની દાદાગીરી ચલાવતા નથી. અને મને વિશ્વાસ છે કે આ સમાજને સંપૂર્ણપણે ન્યાય મળશે.
આ બનાવ અંગે સોમવારે કોળી સમાજના ધારાસભ્યો મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને રજૂઆત કરશે તેમ હીરાભાઈએ જણાવ્યું હતું.